No drugs in Surat city, આ કેમ્પેઇન અનુસંધાને સારોલી પોલીસ સ્ટેશનમાં માદક પદાર્થ ગાંજાનો કેસ શોધી કાઢતી ઝોન 1 એલસીબી તથા સારોલી પોલીસ ટીમ. બાતમી આધારે કુંભારિયા ગામ ઈશ્વર દર્શન સોસાયટી આગળ વિકાસ લોજિસ્ટિક માર્કેટની પાછળ ગોડાદરા તરફ જતા રોડ પર જાહેર રોડ પાસેથી આરોપી ઈસમ પાસેથી માદક પદાર્થ ગાંજાનું કુલ 1.992 કિલો, જેની કિંમત રૂપિયા 19,920 તથા મોબાઈલ ફોન કિંમત રૂપિયા 10,000 તથા ઓટો રિક્ષા કિંમત રૂપિયા 70,000, આ તમામ મુદ્દામાલ મળી કુલ કિંમત રૂપિયા 99,920ના મત્તાના મુદ્દામાલ સાથે પકડી પાડેલ છે. Story report by Haresh Rajput, Surat.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.